તો હેલો મિત્રો કેમ છો તમે બધા મજામાં તો ફરી તમારું સ્વાગત છે તમારા નવા વિડીયોમાં તો આજે તમને બતાવવાનો છે કુટ્યાણ તાલુકાનું ગામડું એવું એક નાનું ગોકરેણ છે ત્યાંનો લોક મેળો તો તમે વિડીયોમાં પૂરેપૂરો મેળો જોઈ લેવો તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે ગોકરણના મેળા તરફ હો અને ગોકરણના મેળામાં સીધા મળશું હવે તો જોઈ લેજો આપણો ગોકરણનો મેળો ચલે સાસ કિસ તરહ

મે તર મે મન મે આ હતો આપણા ગોકર્ણનો મેળો જે તમે આનંદ માણો તે બિલકુલ સારું હતું તો હવે આપણો લોકમેળો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આપણો વિડીયો જો અને